કરવા જ પડે ને એમ કે બે દાડા પછી કંઈક કેસ થાય ને કંઈક મગજમારી થાય તો કોના બારણામાં ઝઘડો થયેલો એમ કે, તો કરવા જ પડે ને એમ કે.
હવે હું ન્યાય કરે સાંભળજો કે મજા આવશે.
આ નથી કહેતો રામ સીતા દશરથ, આ નથી કહેતો ખુદા તેરી કુદરત, આ નથી કહેતો આદુ મરચાં અદરક, ને નથી કહેતો માર લંગોટ કર કસરત. આવું કહે છે, ખોલ બાટલી, માર બાટલી, ખોલ બાટલી, માર બાટલી એમ.
આ પીધેલાનો ભરોસો થાય? નહીં થાય. હે, એકદમ આવી રીતે હનુમાનજીનું મંદિર બંધાયું. હનુમાનજીનું મંદિર બંધાયું, લોકો સેવામાં આવે, લોકો મદદ કરે. હે, પાટોત્સવ આવવાનો અને ઉત્સવ આવવાનો હોય, બધા મદદ કરે એમ. તો એક દારૂડિયાની ઈચ્છા થઈ કે મેં કંઈ મદદ કરું એમ. પણ હું કે આપણે થોડો ભેદભાવ હોય ને અમુક, કે પીધેલા અહીંયા નહીં આવવાનું, વ્યસની અહીંયા નહીં આવવાનું. દરેક જીવ ભગવાનના બધા, દરેક જીવ છે. આજે ને કાલે કદાચ એને ફરક પડશે તો સુધરી જશે, બાકી એના નસીબ, કોઈ વિરોધ કરવાનો નહીં. પણ એક છે ને પીધેલા માથે ભારેનો, એ પીધેલા માથા મારે એમ કે કોઈ દાડે જવા નહીં દે. હવે તો એમ કે હનુમાન ચાલે, હનુમાનજીના જન્મ આવે ને તેના આગલે દાડે ગયા આવવાનો છે એમ કે. હવે થયું શું સાંભળજો. આ બધા જવા નહીં દીધો ને હડ હડ કરીને ભગાડી દીધો. એણે તો લાવ્યો ઘરમાંથી તલવાર. તલવાર લાવ્યો કે
બધાય મંદિર ખાલી કરો, મને દર્શન કરવા જવાનું છે એમ કે.
મંદિર એમ થોડું ખાલી કરે? ને તલવાર લઈને પીધેલો માણસ અંદર આવે એટલે બધા ધમાલ કરે. પણ એટલો માથા ભારે ને, શું કર્યું એણે? બધાને તલવાર બતાવીને મંદિરમાં ખાલી કરી દીધા. રહી ગયા કોણ? હનુમાનજી. હનુમાનજી રહી ગયા. એમ કે,
અરે હનુમાન દાદા, આ તમારા ભગત લોકો મને ખદેડી મૂકે અને હવે છે ને મને છે ને કે ખદેડ ખદેડ કરે, મને ગમે નહીં. આ તલવાર જોઈ? હવે મારે માંગવાનું તે તમને કેમ એમ કે, હવે મને 50,000 રૂપિયા આપજો હા કે એમ કે.
તો બાજુમાં બેઠો પેલો હંતાયેલો પૂજારી કે, હે, આ તો હમણાં પાટોત્સવ ગયો, હમણાં મૂર્તિ ગોઠવી, અમારું મૂર્તિ, અમારે 50,000ની દાન થાય તો તમે કઈ રીતે આપે? હે, હવે તો પીધેલાની વાત સમજ્યા.
તો કઈ વાંધો નહીં, હમણાં કઈ નહીં, કાલે પબ્લિક આવે, જયંતિ છે, પબ્લિક આવે, પૈસા ભેગા થાય તો સાંજે 12 વાગે આવા એમ કે.
હવે થયું શું? રાતના 12 વાગે આવ્યો. પણ તે પહેલાં શું છે, ગામવાળા બહુ બુદ્ધિશાળી કે જો આ પીધેલો માણસ આવ્યો, તલવાર લઈને આવ્યો અને મૂર્તિમાં કે ગમે તે વસ્તુમાં ગમે તેમ થોડું લાગી ગયું તો ખંડિત થાય તો નવી પ્રતિષ્ઠા કરવી પડે, ખર્ચો ક્યાંથી કરવાનો? એ લોકો બુદ્ધિ વાપરી ગામના લોકોએ. અમુક ડોહા લોકો હોય ને તો બુદ્ધિ આપે કે છે ને, એ જો પીધેલો આવે ને તે પહેલાં આપણે શું કરવાનું, એક પડદો તાણી મૂકવાનો અને હનુમાનજીની નાની મૂર્તિ મૂકી દેવાની, એટલે એને ખબર નહીં પડે પીધેલા ભૂલી ગયેલો હોય એમ કે. તો એવું આવ્યો તો રાતના બધા જવા દીધો.
પછી કે જય હનુમાન દાદા, કાંઈ ગયા, કાંઈ ગયા એમ કે.
તો પૂજારી પાસે બેલો પેલો એનો રૂમ બાજુમાં જ ને, તે છે તેલા તેલા એમ કે.
આ નથી હનુમાનજી એમ કે, આ તો એમ કે હનુમાનજીનું છોકરું છે એમ કે. એ હનુમાન દાદા, તમારા બાપાને બોલાવો એમ કે.
એટલે વિચાર કરો, જે હોય તે પણ એમ પીધેલો માણસ હોય, ગમે તે માણસ હોય, એની ભાવના કેવી છે? પગ ભગવાનના દરબારમાં મૂકે ને, ગમે એવો માણસ ભગવાન એને સુધારી દે. હા, એટલે જ કહેવાય ને કે મિત્રો, કે હનુમાન દાદાના દરેક ગામમાં મંદિર હોય. હનુમાન એ ભક્ત વત્સલ છે, કોઈ પણ દિવસ કોઈ ભક્તનો વિરોધ કરતા નથી. મિત્રો, આવા અવાજો સાંભળીને શંકરભાઈની એક ખાસ ફરમાઈશ છે કે બધા અવાજ સાંભળી તમને મજા આવતી છે ને? જોક્સ મિમિક્રી સાંભળી મજા આવે કે નહીં આવે? આવતી છે ને? બધા હા કે, પણ મિમિક્રી મારી થઈ જાય એમ. કેવી રીતે થાય? આવી રીતે રાત્રે પ્રોગ્રામ કરીને હું રાત ગયો તો 2 વાગે બારડોલીમાં એક જણ મળ્યો મને કે,
પોપટલાલ તમે?
બધા અવાજ ભેગા થાય મારી પાસે રાતના. હા, પોપટલાલ હું પોતે.
દૂરદર્શનમાં પ્રોગ્રામ કરી આવી તમે?
હા, બોલો. હું
ગુજરાતી ફિલ્મો મિમિક્રી એવું કરી આવો, વોઇસ ટોકિંગ કરી તમે?
મેં તો હા બોલો તો ખરા, કામ હું બોલો, આ બધું કરો, મારે રાત્રે મોડું થાય છે યાર.
તો મારે ઘેર રાત્રે 2:30 વાગે પ્રોગ્રામ કરવા આવે?
રાત્રે 2:30 વાગે પ્રોગ્રામ?
તારે પૈસા છે લેવા દેવા રાખ.
પૈસા મળે જ જવું પડે. પૈસાને આપણે ભૂખ્યા છે ને કલાકાર શું કરે? હે, તો પૈસા મળે એમ કરીને ગયો. મેં પ્રોગ્રામ કરવાનો કાં?
આપણે પ્રોગ્રામ અગાશી પર ટેરેસ પર કરવાનો એમ.
હું ટેરેસ પર ગયો, પબ્લિક નહીં મળે, માઇક નહીં મળે, ગાદલા નહીં મળે, બેન્જો નહીં મળે, કાંઈ હાર્મોનિયમ કંઈ નહીં મળે, તો પ્રોગ્રામ કરવાનો કેવી રીતે?
આપણે પ્રોગ્રામ એવો કરવાનો છે.
કેવો કરવાનો? કંઈ છે નથી તે.
એ સામેવાળું મકાન દેખાય?
દેખાય જ નહીં, હું થોડો પીધેલો, તું પીધેલો છે. પણ કરવાનું જલ્દી બોલ ફટાફટ, ટાઈમ પાસ નહીં કરે.
એ મકાનની સામે જોઈને સવાર સુધી કૂતરાના અવાજમાં
ભસવા મળે એમ કે. શું કરે, પૈસા મળે એટલે <clears throat> ભસવું પડે. પછી મેં તમારું મેનુ કાઢ્યું. તમે કેવો કૂતરો જોઈએ? ઇંગ્લિશ જોઈએ, દેશી જોઈએ, હે ડોબરમેન જોઈએ, કયા કૂતરાનો અવાજ?
જેટલા કૂતરાનો અવાજ બધાના કાઢ, જેટલા પૈસા થાય તેટલા.
તો બધા સાંભળો છે ને? હે, તો સાંભળજો કૂતરા, હો ને અવાજ. આવું એક મહિનો ચાલ્યું હે, પણ મને તો હારા ગળામાં તકલીફ થવા માંડી. મેં કીધું હારા બહુ તકલીફ થઈ યાર, હું કામ આવું મારે આવું કરાવો છો એમ.
જો પોપટલાલ, તકલીફ તને નથી આપવાની એમ કે.
તકલીફ મને નહીં આપવાની તો મારી પાસે હું કામ આવું કરાવો?
જો પોપટલાલ છે ને, પેલા ગઈકાલે પેલા હામેવાળા બંગલાના કૂતરા આખી રાત
નહીં હુવા દીધેલો એમ કે.
એટલે આપણે એને નહીં હુવા દો ને આવું મિમિક્રી કરે. ને થોડા દિવસ પછી આવે, ચાલે એમ કે એમનો કૂતરો છે ને મારા ત્યાં ઝઘડી ગયો છે, ચાલો ઝઘડવા એમ. મેં કહ્યું નહીં ઝઘડા યાર, પોલીસ સ્ટેશન બાજુમાં જ છે, બાબત ધોઈ નાખીએ.
ના, એમ કે કોઈ મારે ને પોલીસવાળાનો જે કોન્ટેક્ટ આપણો બહુ જબરદસ્ત.
હું ગયો, કઈ વાંધો નહીં, કૂતરા ઝઘડે છે, સાંભળજો. તાળીનો અભાવ પડે, તાળી નહીં પાડે તમે લોકો. મિત્રો, આવું ચાલ્યું. થોડા દિવસ પછી પાછો મને કે એમનો કૂતરો માતા રડી ગયો છે, રડવા ચાલો ને યાર. મેં રડવા નહીં જવાય, અપશુકન કહેવાય યાર, કોઈ પથરા મારે તો.
નહીં, આપણે મેડિકલનો ખર્ચો આપણો વાંધો નહીં.
હું તો ગયો રડવા માટે, કૂતરા રડે છે, જોજો, હા જો આવી કૂતરા આવી નહીં રહે, જોજો. તો બાજુની બિલ્ડિંગ પછી મારા બરડા પર પથરા માર્યા, તમારો આખો અવાજ બદલાઈ ગયો. Thank you very much. બેસી રહેજો, આવું છું બીજા રાઉન્ડમાં.